ન્યાયિક કાર્યવાહી ફરીથી રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે સુપ્રીમ કોર્ટની કોલેજિયમ બેઠકમાં ગુજરાત વડી અદાલતના ન્યાયાધીશ જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સી એમ રોયની બદલીની ભલામણ કરવામાં આવી હતી આ ભલામણ મુજબ જસ્ટિસ સંદીપ ભટ્ટની મધ્યપ્રદેશ વડી અદાલત અને જસ્ટિસ સી એમ રોયની આંધ્રપ્રદેશ વડી અદાલતમાં બદલી સૂચવવામાં આવી હતી આ બદલીના વિરોધમાં ગુજરાત વડી અદાલત એડવોકેટ એસોસિએશને અચોક્કસ મુદતની હડતાલ પાડી હતી જેના કારણે ન્યાયિક કામગીરી થંભી ગઈ હતી અને કેસની સુનાવણી પર અસર થઈ હતી એસોસિએશનના જણાવ્યા અનુસાર લાંબા વિચાર વિમર્શ બાદ અડતા સમજી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આ નિર્ણયથી કેસના પડતર રહેવાથી પરેશાન થયેલા રજદારો અને વાદી પ્રતિવાદીઓની મોટી રાહત મળી છે હવે વડી અદાલતમાં સામાન્ય દિવસોની જેમ સુનાવણી અને અન્ય ન્યાયિક કાર્યવાહી શરૂ થઈ જશે જેનાથી કેસના નિકાલમાં વેગ આવશે